નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં EDનો ધમધમાટ, પૂર્વ કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલના નિવાસસ્થાને મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં ઈડી ટીમો દ્વારા અગાઉ કરેલ દરોડા અને સર્ચ ઓપરેશનનો મામલો પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલને સાથે લાવી તેમના સુરેન્દ્રનગર ખાતેના સરકારી નિવાસસ્થાને પૂછપરછ હાથ ધરવામાં આવી. મોડી રાત્રિ વહેલી સવાર સુધીની ઈડીની ત્રણ ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સરકારી નિવાસસ્થાનેથી મોટા પ્રમાણમાં સોનું અને ચાંદી કબજે કર્યું હોવાની ચર્ચાઓ. ઈડીની ટીમો દ્વારા તપાસ બાદ વધુ નવા ખુલાસાઓ બહાર આવે તેવી શક્યતાઓ. અગાઉ ઈડીની રેડ બાદ સુરેન્દ્રનગર એસીબી કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલા અને ક્લાર્ક મયુરસિંહ ગોયલ સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. મોટા પાયે જમીન કૌભાંડ મામલે ઈડી દ્વારા ગત તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ દરોડા પાડવામાં આવ્યા હતા. રિપોર્ટર મિનાઝ મલિક, સુરેન્દ્રનગર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.